હે પ્રથમ ગણપતિ નું નામ તમે લેજો રે, પ્રથમ ગણપતિ નું નામ તમે લેજો રે, પછી અંબા અંબા એમ કેજો રે, પછી અંબા અંબા એમ કેજો રે. પ્રથમ ગણપતિ નું ગણપતિ નું ગણપતિ નું, પ્રથમ ગણપતિ નું નામ તમે લેજો રે, પછી અંબા અંબા એમ કેજો રે, પછી અંબા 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 એમ કેજો. અખિલ બ્રહ્માંડના દેવોને વાલા, દેવા ગણેશ તમે લાગો છો પ્યારા. હો અખિલ બ્રહ્માંડના દેવોને વાલા, દેવા ગણેશ તમે લાગો છો પ્યારા. હે તમે અંતરથી નામ એનું લેજો રે, તમે અંતરથી નામ એનું લેજો રે. પછી હલકાના બને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. હલકાના મન ગોમતી માનવ ડાવ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. હે હલકાના મન ગોમતી માનવ ડાવ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. હે ઊંચા દેવળ દ્વારિકાનાથી હોજી, આથમણે દરબાર જો. ઊંચા દેવળ દ્વારિકાનાથી હોજી, હે આથમણે દરબાર જો. નીચ ગગડી ગોમતી ત્યાં, નીચ ગગડી ગોમતી ત્યાં થાય છે નાતા રામનો. હે વાલા રહી ના શકું તમ વિના. હલકાના બને દ્વારિકા દેખાડ કોટીલા કાન રે, હે વાલા હે કાના હે વાલા રહી ના શકું તમ વિના. જય કનૈયા. હા મોજ હા. હે લાખ લાખ દીવડાની માંડવી રે રંગ માંડવડી, લાખ લાખ દીવડાની માંડવી રે રંગ માંડવડી, એ કાળી ધરતી કાય ધરતી ના ઢાળા ગાજોટ રંગ રંગ માંડવડી, હે કાય ધરતી ના ઢાળા ગાજોટ રંગ રંગ માંડવડી. હા, લાખ લાખ દીવડાની માંડવી રે રંગ માંડવડી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. હે મારી માથે છે પાણીડાની હેલ રે, મારી માથે છે પાણીડાની હેલ રે, ઘેરે જાવ ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. હે અમે ગાયું તો આવે ના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી. હે અમે ગાયું તો આવી ના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી. હે હવે જોઈ લો વાછરડાના ખેલ એ હવે ગયડો વાછરડાના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી કાન રે. રંગ રેલિયો ઘેરે જાવું ગમતું નથી. હા સરકારી, હા સરકારી. ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, શ્રી રાધે, તમે શ્રી રાધે, શ્રી રાધે, ગાઓ તમે શ્રી રાધે, શ્રી રાધે. અંબા અંબા એમ કેજો રે, પછી અંબા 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 એમ કેજો રે. તમામ સાથી મિત્રો માટે આવો મજાનો માહોલ જામ્યો હોય અને ગાવાનું મન થાય ત્યારે मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे मुझे खाक से उठा के। मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक से मुझे खाक से उठा के। यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। વરરાજાને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર બે મિનિટ આવે. આપણા મારું થારે દેશ મેં નીપજે તીન રતન. ઓ.
તો અમે જઈ રહ્યા છીએ હવે મોહિતભાઈની જાન લઈને. સાહેબના એક શું કે બહુ જૂના અને જાણીતા ફ્રેન્ડ આજે મળ્યા છે. જો હાય કરી દે બધાને.
હાય.
દિવસો પછી, ઘણા વર્ષો ઘણા વર્ષો પછી આજે અમારો લંગોટિયો યાર, આમ તો અમારો ભાઈબંધ છે, અમારો મિત્ર છે, પણ એનાથી વધારે નાતો અમારા ભાઈનો છે, અમારા રૂમ પાર્ટનર છે.
ઘણા વર્ષો પછી. હા,
તો ઘણા આઠ દસ વર્ષ કા દસ વર્ષ પછી અમે આજે પહેલી વાર ભેગા થયા ને ખૂબ આનંદ કર્યો, ખૂબ અદ્ભુત મજા આવી.
દસ વર્ષ ઓલમોસ્ટ.
જો કે કાલના વિડીયોમાં લાઈવમાં તમે જોયા જ હશે.
અમારા ખાસ મિત્રના મેરેજ હતા.
હા, એટલે આજે અમે દસ વર્ષ પછી ભેગા થયા ને ખૂબ આનંદ કર્યો ને બસ આવો ને આવો ભાવને પ્રેમ જળવાઈ રહે એવી આપણે માતાજીને પ્રાર્થના કરશું અને આમને સાથે ને સાથે મળતા રહેશું, આવીને આવી દોસ્તી
નિભાવતા રહીશું.
ભલે. ચાલો તો આગળ મળતા રહીએ. હવે ભાઈ અત્યારે પાછો નીકળી જવાનો છે ને કંઈક કામના લીધે નીકળવાનું છે, એટલે ફરી પાછા ક્યારેક અંજળ હશે તો મળતા રહીશું આમને.
ઇમરજન્સી છે.
ચાલો
ચાલો, બાય બાય.
ભલે, હાલ
હા,
આવતો રહેજે.
લો આ વિશ્વાબાન.
અરે એમને કાંઈ નથી લેવા, રેવા દો એમને, તમે રેવા દો.
એને તો હોય જ, એને તો હોય જ ને, એ તો નાની છે, માગે ને કાકા જોડે. ચલો બાય,
હાલો આવજો.
ચાલ, અમારો ભાઈ છૂટો પડી
આવજો.
આવજો હો, રાજકોટ ક્યારેક.
ગયો.
ચલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. વિશ્વા. હે?
રંગ રેલિયો ઘેરે જાવું ગમતું નથી. આહા ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો કોઈને ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે છે જમનાજીની હેલ રે, એ મારી માથે છે જમનાજીની હેલ, કોઈ ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. આહા બાપો ફટાફટ એ એ એ એ બાપો.
કેવું છે જમવાનું? મય મોહિતભાઈના સસરાએ સારું બનાવ્યું છે. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ મોહિતભાઈના લગ્નમાંથી હવે ગામડે જવા માટે પાછા રાજકોટ. ખૂબ એન્જોય કર્યો, ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા આવી. ફાઇનલી અમારે મોહિતભાઈ પૌણી ગયા છે. હવે અમને આશા આશા પૂરી થઈ ગઈ અમારી બધાની, મોહિતભાઈ પૌણી ગયા.
હા હા, એક જ આશા હતી કે મોહિતભાઈ ના લગ્નમાં જલ્દી જાવું છે એમ.
કેમ
તો આજ મોહિત
વેલા પતી જાય. જો કાલ એનો પ્રોગ્રામ તમે લાઈવ જોઈ તો અત્યારે અમે જોતા જઈએ છીએ ને હાલા જઈએ છીએ હવે.
અમે પાછા આવી ગયા છે રાજકોટ. બાપા સીતારામ ચોક આવી ગયું ને રિયલ પ્રાઇમ આવી ગઈ. શું કેવું સાહેબ?
મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે મોહિતભાઈના લગ્નમાંથી પાછા ઘરે, એટલે કે આપણે રાજકોટ. બસ હવે જો થોડુંક દસ મિનિટનો રસ્તો છે ઘરે પહોંચવામાં. ટ્રાફિક ને ટ્રાફિક ને બહુ હેરાન કરે ભાઈ, ઘણો બધો રૂટ કાપીને આવ્યા પાછા ઘરે. હવે પાછા ધંધે લાગી જશું. તો હવે પાછા આપણે ઘરે જઈને મળીએ, પછી પાછા આપણે વિડીયોને એન્ડ કરી દેશું, કેમ કે ઘણો લાંબો વિડીયો થઈ ગયો, આપણે બહુ લાંબો જોતો નથી.
નથી.